નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલમાં પ્રથમ નોરતે ગરબા રમવા ગયેલ ગુમ યુવાનનો મૃતદેહ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો. પ્રથમ નોરતે ગરબા રમવા ગયેલ ગુમ યુવાનનો મૃતદેહ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો. શહેરાના મંગલિયાણા ગામનો પિયુષ પગી પ્રથમ નોરતે ગરબા રમવા ગયા બાદ ગુમ થયો હતો. કાબરિયા ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલ પાસે યુવકની બાઇક મળી આવતા શુક્રવારના રોજ તરવૈયાઓની મદદથી કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. થર્મલ પાસેના નર્મદા કેનાલના ગેટ પાસેથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. પિયુષ પગીનો નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળી આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. અગાઉ પણ આ જ રીતે અનેક યુવાનોએ આ જ જગ્યાએથી કેનાલમાં કૂદીને આપઘાત કરી લેતા હોવાથી નર્મદા કેનાલ સુસાઇડ પોઈન્ટ બની રહ્યું છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, પંચમહાલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.